આ જ્યોતિષ જે કહે છે કે પિતૃદોષ થયો છે, તો કયા કયા સંજોગોમાં એ કહે છે કે પિતૃદોષ થયો છે?
પહેલું તો જો તમારા ઘરમાં હંમેશા કકળાટ થતો હોય, શાંતિ ન હોય, તમારે પૈસો હોય પણ શાંતિ ન હોય, તો બી એ એમ થાય કે ભાઈ, આ લોકોને કંઈક પિતૃદોષનું હોવું જોઈએ કે ઘરમાં આટલું કમાય છે, આટલું ઘર સારું છે, બધી સુખ સગવડ છે, પણ આ લોકોને શાંતિ જ નથી, તો એમને પિતૃદોષ હોય એવું કહી શકે. બીજું તો ઉંમર થઈ જવા છતાં તમારા સંતાનોના લગ્ન નથી થતા. 35 વર્ષ થઈ ગયા, 40 વર્ષ થઈ ગયા, શોધો પણ કંઈ ને કંઈક બધું સારું ચાલે, છેલ્લી ઘડીએ કંઈ અટકટ આવી જાય ને તમારી વાટ અટકે. કોઈ પણ કામ હોય, પછી લગ્ન સિવાય પણ કોઈ કામ એવું હોય કે તમે ઘણું બધું આગળ વધો ને છેલ્લી ઘડીએ ન થાય, તો પણ એમ કહે છે કે પિતૃદોષ હોય. એટલે આવા ઘણા બધામાં સંજોગોમાં કહે છે. પછી જે ઘરમાં ઘરની સ્ત્રી હોય એ હંમેશા બીમાર જ રહેતી હોય. એને તમે ગમે એટલી દવા કરાવો પણ એ બીમારી જાય નહીં, તો પણ કહે કે કોઈ પિતૃ દોષ હોઈ શકે કે એમને કેમ એ નથી સારા થતા. એટલે પિતૃદોષો પિતૃદોષોની વિધિ છે, ખરેખર કરે જ છે.
શું કરવાનો?
આ ચાંદોદ આગળ ભરૂચા નર્મદાજીના કિનારે બી થાય છે આની વિધિ. અને હા, ઘણા નવચંડી બી કરાવે છે. અને આ પણ પિતૃદોષની હોય છે વિધિ. પણ મેં પહેલાં પણ કીધું તમને એમ કે પહેલાં ખરેખર શ્યોર હોવું જોઈએ કે ખરેખર પિતૃદોષ છે કે નથી. બરાબર? હવે જેનો તમારા જેને પણ સાથે તમે રહ્યા છો, મા બાપ, કાકા કાકી, દાદા દાદી, કોઈ બી ને તમે જો જુઓ છો કે તમે બચપનથી મોટા એની સાથે થયા કે આ તો બહુ પ્રેમાળ સ્વભાવના છે, ક્યારેય ખીજાતા નથી, અમારા પર બહુ પ્રેમ કરે છે, અને એના માટે તમને કોઈ બી કહે ને કે આ તમને આ નડે છે, તો એ વાત સદંતર ખોટી. જે જીવતા નથી નડ્યા એ બિચારા મરીને ક્યાંથી તમને નડવાના છે? હા, તમારે જેની સાથે વેરભાવ જીવતા જ હોય કે તમને આંખે એકબીજાને ન ફૂટતા હો, તમને હંમેશા એના મનમાં વેરભાવ રહ્યો હોય અને કદાચ એ મરણ વખતે બી એને તમારા માટે એવું વેરભાવ જ રહી ગયો હોય કે આ આમ જ છે ને આમ જ છે, તો કદાચ એના મનમાં કોઈક એવી ભાવના હોય તો એ હોઈ શકે, થઈ શકે. બાકી એવા બહુ ઓછા હોય છે. જનરલી આપણા વડીલો આપણને દોષ લગાવતા જ નથી. એટલે એ પિતૃદોષનું હું પર્સનલી તમે મને પૂછો ને તો હું નથી માનતી કે પિતૃદોષ
હું પણ નથી માનતી. આ તો કોઈના સવાલ હોય છે એટલે મેં એટલા પૂછ્યું.
અને પિતૃદોષ મટાડવો હોય ને તો હું તો મારું પર્સનલી માનવું એવું છે કે તમે કોઈ મારા જેમ કે વિધિ કરો એના કરતાં છે ને તમે જ્યારે રસ્તા પર જતા હો અને કોઈ ભિખારી કે કોઈ બેઠું હોય, વૃદ્ધ બેઠું હોય ને તે એવાને તમે કંઈક લઈને ખવડાવી દો, પાણીની એક બોટલ આપી દો, એ વૃદ્ધ જ છે ને. એટલે હું આમાં બાળકની કે એની વાત નથી કરતી, પણ જે વૃદ્ધ હોય ને એને તમે આપો ને એટલે એ ખુશ થશે ને આમ આમ હાથ કરશે ને તમને બધો પિતૃદોષ ઓટોમેટિક મટી જશે તમને.
સાચી વાત છે.
એટલે
અને તમે વૃદ્ધની ક્યાં વાત કરો છો, બરોબર છે, પણ પોતાના જ આપણા ઓલામાં તમે સગામાં જોજો, ઘણા લોકો મોટી ઉંમરના વ્યક્તિ એકલા હશે કે કાંઈ ઓલા હશે, તો એની પણ તમે સેવા કરશો આપણા રિલેટિવ્સની તો એ તમને એ લોકોના આશીર્વાદ મળશે જ. મોટા લોકોની તમે સેવા કરશો તો આશીર્વાદ, મા બાપ ન હોય તો માસી હોય કે મામી કોઈ પણ હોય તો તમે એની સેવા કરો તો તમને
મારા નજરમાં હમણાં જ સડનલી એક કેસ થઈ ગયેલો છે કે એમના મમ્મીને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા, પપ્પા હતા નહીં, મમ્મીને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા અને લગભગ વરસ દોઢ વરસ જેવું રહ્યા, પછી ગુજરી ગયા. પણ ગુજરી ગયા પછી બી એના ઘરે નથી લાવ્યા, ડાયરેક્ટ વૃદ્ધાશ્રમમાંથી જ એને સ્મશાને લઈ જઈને અગ્નિદાહ દીધો. અને સાંભળવામાં આવ્યું છે કે ત્યાંના જે મેનેજર હતા એને એ માજી હંમેશા પૂછતા, મારો છોકરો આવ્યો, મારા છોકરાનો ફોન આવ્યો. એમનો જીવ અહીંયા હતો કે એને ઘરે આવવું હતું કે મને ઘરે ક્યારે લઈ જશે. તો પેલા મેનેજર હસતા હસતા કહેતા હતા એમને કે માજી તમને અહીંયા કંઈ તકલીફ છે, અમે બધા તમારા દીકરા જેવા જ છીએ, પણ એ તો કહે ને પોતાનું ઘર ભલે તમે સાઈડ ઉપર સૂઈ રહો, પણ એમ થાય કે મારા ઘરે છે, મારા છોકરાને જુઓ. એ લોકો લાવ્યા જ નહીં. અને લગભગ 6-8 મહિના થયા એ બાને ગુજરી ગયે અને એમના દીકરાના ઘરમાં એવી પડતી શરૂ થઈ ગઈ છે કે બીમારી એવી આવી છે, અત્યાર સુધીમાં લગભગ એ લોકોએ 6-8 મહિનાની અંદર લગભગ 6 થી 7 લાખ રૂપિયા વાપરી કાઢ્યા, પણ રોગ શું છે ખબર પડતી નથી. ને જેવું વર્તન એમના મા સાથે કર્યું હતું કે ખાવાનું આટલું લિમિટમાં જ, આ નહીં, આ નહીં, તે નહીં, સેમ એવું અત્યારે એમના ઘરમાં થઈ રહ્યું છે. મેં તો નજર સામે જોયું છે અને કાન પકડી ગઈ કે કુદરતનું જે નિયમ છે, કુદરત છે ને કોઈને છોડતું નથી. કદાચ તમને મારા પર દયા આવશે ને એક વખત એમ થશે ભલે આમને મારી સાથે આવું વર્તન કર્યું, જવા દે, માફ કરી દઉં, પણ કુદરત નથી કરતો. એટલે કુદરતથી ડરજો, પિતૃથી નહીં ડરતા. પિતૃથી તમે
પોતાના કર્મોથી ડરજો અને કર્મો સારા રાખજો તો તમારું બધું સારું થશે.
એટલે હવે એમને કઈ પિતૃ, પેલા માં બિચારા હતા એને તો બહુ લાડકો હતો છોકરો, એટલે મને નથી લાગતું કે ઈ માના માં એને નડવા આવી છે, પણ એને જે કર્મ કર્યા કે મારો દીકરાની રાહ જોઈ જોઈને એ વૃદ્ધાશ્રમમાં મરી ગયા.
સાચી વાત છે.
તો હા, ઈ એનું કર્મ કે એને મરી ગયા પછી બી એના ઘરે નથી લાવ્યા.
ઘરે ન લઈ સાચી વાત છે.
બારોબાર કરી દીધું.
આજકાલ બધું આવું જ ચાલે છે માયાબેન, બહુ જ જમાનો ખરાબ થઈ ગયો છે.
અને પછી તમે એમ કહો કે આ તમને પિતૃઓ નડે છે, બાપા, કોઈ નથી નડતું.
પેલા મા બાપ ને કાઢે, પછી ઈ બેવ ડાયવોર્સ લે, પછી રે એકલા ને એકલા.
પછી એ એમનું રિપીટ જ થાય, ચક્ર ચાલતું જ હોય છે આજે.
પછી એવું જ થાય,